આજે બ્રહ્મ સમાજની સતત રાજકીય દરેક રાજકીય પક્ષો એવી વાત છે એટલે એના અમે આગામી સમયમાં તારીખ સાત ડિસેમ્બર રાજકોટ ખાતે એક ગુજરાતનું મહાસંમેલન કરવા જઈ રહ્યા છીએ અને તબક્કાવાર પહેલું સંમેલન અમે રાજકોટ કરશું બીજું સંમેલન અમે

એનાથી ખુબ અમે નારાજ છીએ કારણ કે આપે બધા પણ જોયું અમને કોઈ જ્ઞાતિ કે કોઈ જાતિ સામે વાંધો નથી ગમે એને આપે પણ જો એવું બોલતા હોય સમીકરણો સાચવ્યા જાતિય સમીકરણો સાચવ્યા તો બ્રાહ્મણો એના કરતા આ લોકો દસ એવા જે અભણ કહી શકાય એવાઓને મંત્રી બનાવી અને અમારા અમિત ઠાકર જેવા શૈલેષ સોટા જેવા કે જે બાહોશ લોકો છે એમને સાઈડ લાઈન કર્યા ક્યાંક ને ક્યાંક અમારી જ્ઞાતિ પણ અન્યાય થતો હોય અને બ્રાહ્મણ હોવાના નાતે અમારું રાજકારણ વારંવાર અમારી રાજકીય ઉપેક્ષા ઘટી એવું અમને લાગી રહ્યું છે